ખબરોમાં આગળ વધીએ તો ઇસરોએ ફરી એક વખત આજે ઇતિહાસ રચ્યો છે. પૃથ્વી પર નજર રાખવા માટે EOS-8 સેટેલાઇટને લોન્ચ કરવા માટે તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી હતી, જે બાદ સવારે શ્રીહરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટરથી આ લોન્ચિંગ કરવામાં આવી હતી. સેટેલાઇટ લોન્ચ કરવામાં આવ્યો. ISRO small satellite launch vehicle SSLVની ત્રીજી અને અંતિમ વિકાસલક્ષી ઉડાનમાં પૃથ્વી અવલોકન ઉપગ્રહ EOS-8 launch કરવા માટે તૈયાર થયો હતો અને કાઉન્ટડાઉન શરૂ થયા બાદ તેમને લોન્ચ કરવામાં આવ્યું હતું. SSLV D3ની આ ત્રીજી અને અંતિમ વિકાસલક્ષી ઉડાન છે. EOIR પેલોડને સેટેલાઇટ આધારિત નિરીક્ષણ, આફત પર નજર રાખવા, પર્યાવરણ પર નજર રાખવા અને તેની તસવીરો ખેંચવા માટે ડિઝાઇન કરાયું છે. GNSS R સમુદ્રની સપાટીની હવાનું વિશ્લેષણ માટેની ભેજનું આકલન, પૂર વિશે જાણકારી આપવા માટે રિમોટ સેન્સિંગ ક્ષમતા પ્રદર્શિત કરશે. SSLV D3 EOS-8 મિશનમાં લઈ જવામાં આવનાર સેટેલાઇટનું વજન 175.5 કિલોગ્રામ હોવાનું સામે આવ્યું છે. EOS-8 મિશનના ઉદ્દેશમાં માઇક્રો સેટેલાઇટને ડિઝાઇન અને વિકસિત કરવાનું પણ સામેલ છે. EOS-8 ત્રણ પેલોડ લઈ જશે.